નથી.
તો શું છે?
ના, અમને ન ખબર હોય.
એ ખાઈ પી લે થોડુંક, હાલો.
ના ના, કઈ ખાઈ પી લેવાનું ન હોય.
એમ નો હાલે.
ના ના, કોકને ઘરે ન ખાતા હોય કોઈ.
આપણું ઘર છે આ.
ના ના, આપણું નથી, અમારે નથી. પણ હું તો મારી રીતે આવી, તમને પૂછીને જતી રહીશ હોતે. હું હોશિયાર છું, આમ ભણેલ ગણેલ નોકરી વાળી છું.
હે, વાહ ભાઈ વાહ, હું ભણ્યા?
હું ભણ્યા, હું ડોક્ટરની 20 વર્ષ નોકરી કરું, ખાલી અમથી છૂટી થઈ ગયો.
પછી પાછું નોકરી વહી નથી જવું?
અમારી બેનની હોસ્પિટલ છે રાજકોટ સિટી અંદર. મારે બુખારમાં તાવમાં હું અપડાઉન પણ ન કરું, હું રખડવા પણ ન જાઉં.
હા, વાહ ભાઈ વાહ.
તમને ખબર? તો પછી આવું નહીં.
એ ખાઈ લ્યો ને થોડું. એવું ન હાલે.
નહીં.
હાલો હાલો, મારી બેન છે.
નહીં નહીં નહીં, મારું ઘર ઇધર જ છે, પણ આ લોધિકા એ મારા ઘરમાં પણ તમારે ઘરે મારા કાકા કાકી બે છે, તમે અવાજ મારો જાવ ને.
પણ તો ઘરે જઈને ખાઈ લ્યો, હાલો. પણ ખાઈ તો લ્યો, કાકા કાકી ભલે રહ્યા.
પણ હું ન્યા જઈને ખાઈ આવીશ, પણ મારે ખાવાનું ક્યાં તૂટો? આંબલિયાળા હું મારા મમ્મીને ઘરે જ ખાવા જતા.
થોડુંક આટલું કઈ ખાઈ લ્યો.
નહીં, કશું નહીં.
એમ ન હાલે.
હું ખાતી જ નથી, પણ મારા મમ્મીને ખબર એકવાર ચા પીવા, ચાય હું મારા મમ્મીને ઘરે આંબલિયાળાથી હાલીને પી આવું, પછી સાંજના ફીર આવું.
તો ચા પીવી છે?
મેં કીધું મારે ત્યાં જવું છે, મને ગામડામાં નથી ગમતું, હું જાઉં છું રોડે. એટલે કે આંબલિયાળા ફરીને આવું છું. મેં તું ત્યાં મારા ગામના બધા છોકરા હોય, ટ્યુટર હોય, બધા નિશાળના સાહેબ આવે, એટલે મને ફાવે, એટલે વળી વાત કરીને પછી આવતી રહું. એટલે ત્યાં આવું.
મારી બેનપણી થઈ જાવ ને.
અરે પણ મારે સાહેબ ત્યાં સ્કૂલમાં તૂટો નથી, હાઈસ્કૂલમાં પણ.
પણ એક બેનપણી વધારે.
મારે હાઈસ્કૂલમાં કેટલા બધા તૂટો નથી એટલા છે.
એક બેનપણી નહીં?
પણ મારે ત્યાં 3 તો સ્કૂલ છે, પણ મારે પણ ત્યાં 3 સ્કૂલ છે, મારે નવરાઈ ન હોય પણ.
અરે એમ કહું, મારી બેનપણી થઈ જાવ એમ.
અરે બેન પડી નહીં, મારે ત્યાં બોલવાની જ નવરાઈ ન હોય, મારે 3 સ્કૂલ છે.
તો હું તમને બેનપણી કરી લઉં તો?
ના, તમે જોવો છો ને લોધિકામાં 2 સ્કૂલ છે, જોવો છો ને?
ઈ તમે જોઈ. હા,
તાઈ પછી આવો ને બોલવાની નવરાઈ ન હોય.
મને નોકરી રાખવી અહીંયા?
કોની?
મને
હા, લેતા આવજો બચુભાઈ ને કાગળિયા લેતા આવજો તમે.
મને નોકરી રાખશો ને?
હા, એમ કહેજો ચક્કા મહારાજના બે છોકરી આવ્યા કે જાઓ,
ચકા મહારાજના છોકરી શેની નોકરી આપશો?
તમારે રહેવું એ આપશે, જાઓ ને સરપંચ છે એવડો.
એમ નહીં, તમે મને તમારી નોકરીએ રાખો એમ કહું.
હે, મારે કેમ, હું તો કોકની ત્યાં નોકરીએ જવા માંગુ.
એવું ન કરે, તમે ઘરની સ્કૂલ બનાવો
ના ના, મને ન ફાવે, મારે કોકની ત્યાં જવું છે. હું કોકની ત્યાં નોકરીએ જાઉં,
તો મારે તમારે હથવારો થાય, ઓલી હું એકલી પડી જાઉં.
હું કોકની ત્યાં નોકરીએ જાઉં એમ છું. એટલે તું કહું, મારા મમ્મીને ઘરે હું સવારે ચા પી આવું, મારા મમ્મીને ઘરે હું ચા પી આવું, પછી હું રાતના પાછી આવતી રહું.
હાલ આપણે બાયણે આટો મારી આવીએ, હાલો.
ચા પીને બપોર થાય ને તો પાછી આંબલિયાળા જયભાઈને ખબર હોય હું અહીં ઘરે આવતી રહી. વળી ત્યાંથી વળી પાછી એને ખબર હોય સાંજે હું.
એમ નહીં, આમ જો ઊભું નથી થવું, આપણે બે બાયણે આટો મારી આવીએ.
ના, પણ મારે કઈ જરૂર નથી, મારે પણ કઈ જરૂર નથી.
એવું નહીં, મારે ભેગા તો હાલો. પણ મારે તમારી જરૂર છે.
ના, પણ કઈ જરૂર જ નથી.
કા મારે તમારી જરૂર છે એનું શું કરશું?
ના, પણ અમારે કઈ જરૂર નથી.
લે, એવું ન કરે.
હું તારા કરતા હું અહીં 18 વર્ષથી આવી કડગતિયા ખાઈ ખાઈને થાકી ગયા. કેટલા આવતા હોય, કેટલા આવતા?
પણ હું એવી નથી,
ના, પણ મારે કઈ હું ઓળખતી ન હોય ને, હું પણ ન ઓળખતી હોય ને.
પણ હું તમને કહું છું ને,
પણ
હવે આપણે ઓળખાણ કાઢીએ.
ના, પણ હું ઓળખતી જ ન હોય કઈ.
હે,
ના, હું ન ઓળખતી હોય.
આમ જો ઓળખાણ, આપણે ઓળખાણ કાઢીએ.
ના, હું ઓળખતી જ ન હોય, ન ઓળખતી હોય.
રસ પીવો છે કેરીનો? એમ નો હાલે, કઈક તો ખાવું પીવું પડે. હાલો, શું ખાશો? મારી બેન નથી?
વાહ ભાઈ વાહ. અમુક તો જોવો છે ને.
ના ના, હું ન ઓળખતી હોય પણ.
મારી ઓળખાણ કાઢો.
ના ના, પણ હું ઓળખતી જ ન હોય.
ઓળખાણ કાઢો, ઓળખાણ ભાઈને.
ના ના, પણ મારે નથી ઓળખવું પણ.
શરબત બનાવી દો, લીંબુ શરબત.
પણ મારે નથી ઓળખવું પણ. પણ મારે ઓળખવું નથી.
લીંબુ શરબત કરી દો.
પણ મારે કઈ ઓળખવું નથી.
ઓળખવું નથી. લીંબુ શરબત બનાવી દો.
ના, પણ મારે કઈ નથી ઓળખવું.
શ્રીખંડ ખાવો છે? એક શ્રીખંડ ખાવો છે?
પણ મારે કઈ ઓળખવું નથી.
આઈસ્ક્રીમ? ઓળખવું નથી, કઈ ખાવું છે.
ના, પણ અમારે કઈ નથી થવું.
એમને ભૂખ ન લાગે?
ના, પણ મને ઓળખતી નથી, હું નથી ખબર.
ભૂખ નથી લાગી?
મને નથી ખબર.
એની બાજુ કંઈક નાસ્તો મૂકો.
ના, મારે કઈ નાસ્તો નથી મૂકવો.
કાંઈ હતા જ નથી, ખાલી તૈયાર કર.
નથી પીવું મારે. હજી ભરી આવજે.
ખાઈ પીવડાવો. જી ખાઈ પડો.
ના ના.